રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, સમાજ કલ્યાણ અધિકારી મંત્રી શ્રી ભાવનાબેન અને અમારા આગેવાનો સૌની સાથે મળીને પરિસ્થિતિની જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો. રાજ્ય સરકાર દ્વારા અને સ્થાનીય તંત્ર દ્વારા જે પ્રકારના પગલાઓ લેવાઈ રહ્યા છે એ અંગેની જાણકારી મેળવી છે. આ અત્યંત દુઃખદ ઘટનામાં મૃતકના પરિવારજનોને હાર્દિક સાંત્વના પાઠવું છું અને આ દુઃખની ઘડીમાં એમની સાથે છું. જે પ્રકારે સીટને જવાબદારી સોંપવામાં આવી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ અત્યંત ગંભીરતાથી આ પ્રકારની સીટની રચના કરી છે. તમામ તજજ્ઞોને એની અંદર સમાવ્યા છે અને તમે જે પ્રશ્નનો ઉલ્લેખ કરી રહ્યા છો એ પણ સીટના કાર્યક્ષેત્રના દાયરામાં સમાવવામાં આવેલ છે. આપણે સીટની જે અહેવાલ આવે એની પ્રતીક્ષા કરીએ.
કલેક્ટર અને કમિશનરની સીટ પૂછપરછ કરશે, કારણ કે આ એના અંડરમાં જ સીધું આવે.
પૂછપરછ થઈ ચૂકી છે પ્રાથમિક.
અધિકારીઓની સંડોવણી હશે તો તેની સામે થશે કાર્યવાહી.
હવે કોઈને નહીં બક્ષવામાં આવે. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, સમાજ કલ્યાણ અધિકારી મંત્રી શ્રી ભાવનાબેન અને અમારા આગેવાનો સૌની સાથે મળીને પરિસ્થિતિની જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો. રાજ્ય સરકાર દ્વારા અને સ્થાનીય તંત્ર દ્વારા જે પ્રકારના પગલાઓ લેવાઈ રહ્યા છે એ અંગેની જાણકારી મેળવી છે. આ અત્યંત દુઃખદ ઘટનામાં મૃતકના પરિવારજનોને હાર્દિક સાંત્વના પાઠવું છું અને આ દુઃખની ઘડીમાં એમની સાથે છું. જે પ્રકારે સીટને જવાબદારી સોંપવામાં આવી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ અત્યંત ગંભીરતાથી આ પ્રકારની સીટની રચના કરી છે. તમામ તજજ્ઞોને એની અંદર સમાવ્યા છે અને તમે જે પ્રશ્નનો ઉલ્લેખ કરી રહ્યા છો એ પણ સીટના કાર્યક્ષેત્રના દાયરામાં સમાવવામાં આવેલ છે. આપણે સીટની જે અહેવાલ આવે એની પ્રતીક્ષા કરીએ.
કલેક્ટર અને કમિશનરની સીટ પૂછપરછ કરશે, કારણ કે આ એના અંડરમાં જ સીધું આવે.
પૂછપરછ થઈ ચૂકી છે પ્રાથમિક.
અધિકારીઓની સંડોવણી હશે તો તેની સામે થશે કાર્યવાહી.
હવે કોઈને નહીં બક્ષવામાં આવે. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, સમાજ કલ્યાણ અધિકારી મંત્રી શ્રી ભાવનાબેન અને અમારા આગેવાનો સૌની સાથે મળીને પરિસ્થિતિની જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો. રાજ્ય સરકાર દ્વારા અને સ્થાનીય તંત્ર દ્વારા જે પ્રકારના પગલાઓ લેવાઈ રહ્યા છે એ અંગેની જાણકારી મેળવી છે. આ અત્યંત દુઃખદ ઘટનામાં મૃતકના પરિવારજનોને હાર્દિક સાંત્વના પાઠવું છું અને આ દુઃખની ઘડીમાં એમની સાથે છું. જે પ્રકારે સીટને જવાબદારી સોંપવામાં આવી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ અત્યંત ગંભીરતાથી આ પ્રકારની સીટની રચના કરી છે. તમામ તજજ્ઞોને એની અંદર સમાવ્યા છે અને તમે જે પ્રશ્નનો ઉલ્લેખ કરી રહ્યા છો એ પણ સીટના કાર્યક્ષેત્રના દાયરામાં સમાવવામાં આવેલ છે. આપણે સીટની જે અહેવાલ આવે એની પ્રતીક્ષા કરીએ.
કલેક્ટર અને કમિશનરની સીટ પૂછપરછ કરશે, કારણ કે આ એના અંડરમાં જ સીધું આવે.
પૂછપરછ થઈ ચૂકી છે પ્રાથમિક,
અધિકારીઓની સંડોવણી હશે તો તેની સામે થશે કાર્યવાહી.
હવે કોઈને નહીં બક્ષવામાં આવે.